નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ કે ચૌદ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને વાર જો શુક્રવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો આજે જીરામાં તમામ માર્કેટમાં સોથી બસો રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. જે પાંચ હજાર ભાવ બોલાતા હતા મિત્રો, આજે મિત્રો પાંચ હજાર પાંચસો, પાંચ હજાર બસો, પાંચ હજાર ત્રણસો મિત્રો એવા ભાવ આજે બોલાવવા લાગ્યા છે. અને હાલ વાત કરીએ આજે તો મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના બજાર ભાવ. ખાસ મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સાવરકુંડલામાં નીચો ભાવ પાંચ હજાર સો રૂપિયાથી ઓછો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર સાતસો વીસથી પાંચ હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી. જામખંભાળીએ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર આઠસો એંશીથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર આઠસો ત્રેસઠથી પાંચ હજાર સો રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ત્રણસો પચીસથી પાંચ હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી પાંચ હજાર છસો ને ચાલીસ રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર એકસો પિસ્તાલીસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર બસો એંશીથી પાંચ હજાર બસો ને પંચ્યાસી રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર આઠસો રૂપિયા સુધી. નેનાવા પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. કડી ચાર હજાર બસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. ડીસા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. શિહોરી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ચાર હજાર પાંચસો પંચોતેરથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો અઠ્યાવીસથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. અમરેલી બે હજારથી પાંચ હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર આઠસો પચીસથી પાંચ હજાર ચારસો ને બાવીસ રૂપિયા સુધી. પાટણ ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસો એંશીથી પાંચ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. રાપર ચાર હજારથી પાંચ હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા સુધી. અંજાર ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો એકોતેરથી પાંચ હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. જસદણ ચાર હજાર પાંચસો અગિયારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી.
ધાંગધ્રા પાંચ હજાર એકસો ત્રેસઠથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા સુધી. પાટડી પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજારથી છ હજાર સો રૂપિયા સુધી. તળાજા પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર રૂપિયા સુધી. પોરબંદર પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી અને વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો બધા તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતો આ પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.